Hello guys, Bilpudi Man નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે Shevla પર જઈ રહ્યા છે ડુંગરીએ, સાથે પ્રકાશભાઈ પણ છે અને Shevla શોધવા ગયા છે. આ Shevla રહ્યા, આ બોંડારો પણ છે. તો વિડીયો પૂરું જોતા રહેજો. તો મિત્રો, અહીંયા બોંડારાનું ઝાડ છે અને અમે છોડવો ઉખેડી લઈ જવાના છે. આ બોંડારાનો છોડવો છે, જોઈ લો. તો અત્યારે એને ઉખેડી લઈ જાય, શેવડામાં એ પાલો નાખીએ છીએ. મજબૂત છે, ઉખેડાય એવું નથી, એટલે હવે અમે બીજો શોધીએ છીએ. જે શેવડામાં નાખીએ બોંડારો એનો છોડવો. આ ઉખડી ગયો પણ ઉખડાયો નથી. મિત્રો, અહીં કરમદા પણ છે પાકેલા, તો તમે જોઈ શકો કરમદા. કરમદા પણ ઘણા બધા છે. જે કાચા રહે તો એનું અથાણું પણ બને અને પાણી ચામાં પણ નાખાય. આર્યા કરમદા. સુંદર નજારો છે. મિત્રો, આ રહ્યું કવળીનું ભાજીનું ખેતર, જે ખેતર કરેલું છે. બોંડારો અને Shevla. આ બોંડારાનું ઝાડ છે અને Shevla હજુ બીજા શોધવા માટે અહીં જતા છે. નજારો જોઈ શકો છો તમે અહીંનો.
તો અત્યારે અહીં બે શેવડા મળી ગયા છે અને પ્રકાશભાઈ ખોદવા લાગી ગયો છે. આ રહ્યા શેવડા. ડોસીજીને પણ શેવડા ભારી પડતા છે. તો વિડીયો પૂરું જોતા રહેજો અને શેવડામાં શું લાખે તે પણ બતાવીશ. ને આ રહી દેગડી. શેવડા કેમ કરીને ખોદાય એ પણ જોઈ લેવો. આ રહ્યા શેવડા. પાછા દેખો. આ એક બીજો પણ છે, ત્રણ ઉતા, પણ આ એક વધારે સમય થઈ ગયો એટલે પાકો થઈ ગયો છે.
થઈ ગયું.
અને આ રહી દેગડીની ભાજી અને શેવડામાં જે નાખે આ બોંડારો, આ બોંડારાનું ઝાડ છે. આ તમે જોઈ શકો. આ બીજું પણ ઝાડ છે અહીં, બોંડારાનું ઝાડ બહુ છે. તો થોડોક બોંડારો પણ લઈ લઈએ.